મારા ગુદેવી માનુ આપણે આપણે માતા પિતા ઓ નમો પાર્વતી પતે હર હર મહે

મોટે દસ રૂપિયા લઈ જાવ ને તો જેસલ ના માવતર ને છે બાપુ આજે રૂપિયા નો પડતા પહેલા કહી દીધું કે બાપુ મંચ ઉપર બધા રૂપિયા ને એવું ડરવાનું અમારી હું કહું છું કે બાપુ રૂપિયા ને એવું કેમ કે જે લક્ષ્મી જારે ધરતી ના દિવસ તમે દૂધ થી ધોતા હોય અને એ મહેનત ની કમાઈ હોય અને બાપુ જો અમે ગાતા હોય તમે અમારી પર ઉડારો ને कोना માજને બાપુ એક દસ રૂપિયા કમાવા માટે એક દાડીએ જવું પડે એક મજૂરી કરવા જવું પડે તમે આઠ કલાકના જોબ કરો બાપુ તારે એક દસ રૂપિયો ભારો છો અને એ પૈસો કોઈ બાપુ જો કોકના પર ઉડારી દોને તો બાપુ તમને ધિક્કાર છે જો પૈસા જ ઉડારવાનો શોખ હોય ને બાપુ અનાથ આશ્રમ છે ધર્મશાળા છે ગૌશાળા છે બાપુ મન વખત ઉડારી દો બાપુ મારો બાર બીજ નહીં તમને સારું રાખશે બાપુ

જો તમારા કાવતરો કરવા જઈએ જો મારો વાર ના અમારો હોય ઓકો ના થાય તો સમજી લેવાનો મારો બાર બીજી નદી સાક્ષાત પહોંચ લગલો હાલે છે બાબુ એ આપણો માવતર બાબુ જગતની અંદર જો કોઈને ને પગે પડવું હોય ને મારા બાપ તો બે માણસને ને હું બધે કેતો આવું છું આજે કેતો આવું છું અમને પડજે ને તો કોઈ ફાયદો નહીં

આપણને નવ મહિના ભૂખ મે પાલે બાપુ 18 વર્ષનો મોટો કરે કે 18 વર્ષની મોટી કરે બાપ એ માવતર ને તમે કાલે પથ્થર અને એને મેનો મારો ને તમે એને લાત મારો ને તો બાપુ ધિકાર છે તારા સંતાન પર બાપુ આવું સંતાન આજે ના જન્મો કાલે ના જન્મો બાપુ કે બાપુ અમારે રૂપિયા જો પડાવવા હોય ને તો હારું હારું બધાય બોલે બાપુ

મારા અંગ ને મારા બાપ ને તમારે તો બંગલા છે ગાડીઓ છે બાપુ મારા કઈ બંગલા નહીં મારે ગાડીઓ નહીં બાપુ આ હાલ તો આવ્યું ને હાલ તો ગયો પણ કે છે ને કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે અર્જુન આપણું હોય ને બાપુ એ આપણને છોડી ક્યારે જાય નહીં આપણું હોય ને એ આપણને છોડી ક્યારે જાય નહીં भागवत गीता बापू भागवत गीता सात सौ श्लोक अठार अध्याय भगवान श्री कृष्ण परमात्मा कहते हैं

સમય સમયની હીદેરો બાપુ ફરવાની ગયા એટલે ખેતનામાં આપણે ભરી લો ભક્તિ કરવા બેઠા એટલે બગદના માથે ભક્તિ કરી લો બાપુ ફરવા મોજ કરવા અને ખેતીવાડીમાં હેગળયા હોય ને તો બાપુ નોકરના પ્રમાણે કામ કરી લો તો બાપુ તમારું કઈ નામ હશે ને તો કઈ કી જીદડી છે ફૂટી કોડી તો ખેચામાં નઈ હોય ને તમારી કોઈ દેબીજી બાપુ અને તમારા ખેચામાં ખાલી કાગળિયા ભરેલો છે કાગળિયા ભરેલો છે ખાલી પાગળ ફૂલુ રાખ્યું ને 10 જણા તો ખાલી અમને પડશે બાપુ આપણે દારૂ પીએ તો એવું કહી દે દારૂ લે ભક્તિ કરવા બેસીએ તો એવું કહી દે કે ભગતડા તો આપણે દાવું કેમ આ દુનિયા છે આ દુનિયા ધોરણ છે આપણને કઈ બની જીવા દે ના આજે મેનો બારવા વાળા છે તો મારી જ ખાવાના એટલે આપણે એમને એમની રીતે રહેવા દો પણ બાપુ તારાથી કોઈ હારું ના ટકાય તો કોઈ ખોટું છે લે વટાકો છે આ બધાયના માટે છે લગન ઢોળાવવા વાળો હોય ને

वो कह जाए तो ना यार तो बापू पहला बहुत ज़्यादा गिरी कर दिया ना वो तो पर भी है अल्लाह बापू हाथ तो बोले हाथ तो बोल बाबा कोई तारों जगत में कोई नहीं बीख लागे ये? ये? नहीं, नहीं एक फोटो बोलो तो बापू तो हुआ ना दूसरों तो बोलो तो पड़े तो बोलवा पड़े ना पहला हाथ बोली जमानु का बोलो हमारा पापा है मुझे जो मर मोटो कर दुख हो ये जिस दिन खाली एक डीजे बंद था इधर हमारे पप्पा कौर है

અરે આપણો બાપ આપણને કોઈ સલાહ આપી જાય ને તો આપણો છોરો એમ કેવું મારા બાપને હોય હોમો થઈ જો એટલે તારા બાપને જો હોમો થઈ જાય તો તને દુકાર છે તારા સંતાન સુખ પર બાપુ નશ્યો રાખવો હોય ને તો મો બાપનો રાગ જો જગતની અંદર એ નશો કોઈ દાડો તમને નમાવે નહીં મો બાપનો નશો રાખજો બાપુ જ લાગે છે ને તમને ના લાગતું હોય ભાઈ ખાલી ખોટા રોડા નોખવા નહીં બાપુ કે પૈસા માટે હું પ્રોગ્રામ કરતો નથી બાપુ ખાલી એટલું વર્તી લેશે શું કે બાપુ ફોર લઈને આવ્યો છે આ ખુલ્લો આ લાઈવ બોલી જવું કે બાપુ ફોર લઈને આવ્યો છે ને એનું પેટ્રોલનું ભાડું એકલું વાલી દેજે એ ના હોય તો બાપુ આજે પડકારો નહીં મારે કાલે નહીં મારે બાપુ એ બાપુ આજે ભક્તિ કરવા માટે રૂપિયા માટે પડકારો હાજમ કેમ બાપુ આજે કપલા જય ભરાવી ને એ હજાર પંદરસો નહીં એમનું એમની રીતે છે પણ આ જે સંત વાત કરું છું બધા કે છે ને કે સંત એક એવા હોવા જોઈએ એ વાત કહું છું સંત કોઈ દાડો પૈસો માટે આજે ભક્તિ કરીને ચાલે નહીં કરી બાપુ બાપુ કોઈને મનમાં એવું થાય ને કે બાપુ ખોટું બોલે છે તો મંચ ઉપર આવીને કહી શકો છો હા નાનો હવાનો જતો ભાઈ પેલું એવું કહી જાય કે એકચુઅલી માં બાપુને મારે કઈ કેવું તો ખાલી કુતરા ભાવ બહુ કરી રહ્યા બાપુ એનાથી કઈ ઉખડે નહીં અમુક જગ્યાએ કે બાપુ એવું બોલો તો કોઈ ને પડે બાપુ ખાલી કાકરી ઉઠાઈ જવું તો ખબર પડે જેટલા બી એ હોતા યાર તમે બધા વાત જો આ તમારા માટે નહીં નારાયણ માટે એટલે કરિયો કરવા મારા બાબુ બોમ્બ ને જો તમે દિવાળી મારો ને લગાડે તારે ના હું બને ના લગાવ્યો એની ભાભીને એનું મારે છે ત્યારે જેસલે જાડેજા તો ભલે કચરો કાઢુડો ના કશ તને નથી માનતી તો એ જેસલે જાડેજો એની ભાભીને કહે છે કેમ કે એક છોકરું રડતું હોય એક પક્ષી ગિલકારીઓ કરતું હોય અને ત્યારે નેગરું જો બંધ ના થઈ જાય તો એ દેશોને જાડે જો ના કેવું આવો ભાઈ મારો હોય તો તું કેમ ના મરવાનો એવું એના ભાભીને કહે છે કે જે છેલે જાડે જા ને એની ભાભી એવું કહે છે કે જે છેલે જાડે જા તોરી ગોડી તોરી તલવાર ને તોરા દે સકી લાવું તો હું જે છેલે જાડે જો મોન મકણ હું તને માનતી નથી એ જે છેલે જાડે જો મેનાનો માર્યો હાલ્યો જાય છે એ ગોળે

એ જે સરી જાણી કા તું ગભરાઈશ ને હું સતી રાણી બોલું પણ તારા પાપ તું ગડકાર જો તારી મિલી મિલી બુલવા દઉં તો હું એક સતી રાણી બોલું એ જે સરે જાણે જો બોલ્યો કે મને ના તે મોરેલા માર્યા સતી માથાના કોવારા માથાના વાર જે કે કોવારી જોનો આ જે સરે જાણે જો બોલ્યો એ જે સરે જાણે જાણે સતી રાણી બની જ્યારે હાચું એવું કહે છે ને કે બાપુ એક મેનો મારવાથી તમને દુઃખ થાય અને કોકના મેનાથી તમને સુખ પણ આવે બાપુ એટલે બધું ખોટું નહીં કોઈનું દિલ દિલ પર કોઈનો લઈ લેવો નહીં એ જે સરદ જાડેજાને જ્યારે સતી એવું કહે છે કે જે સરદ જાડેજા મારા કપડા છે નદીના કિનારે જે ધોયા જોયા છે જો બાપુ તમે સુધારવા જાઓ ને હાજો તો તમને મેના કેવા વાગે તો જેસન જાણે જાણે આ પીર થતો થતો કેટલો દુઃખ થઈ ગયો છે થઈ ગયો છે ને તો લોકો મેના મારે કે પેલા તો બારવટીએ બહુ પોણી માં આવી ગયો તો આજે કપડા કઈ ધોવાય આવ્યો હે માં છે ઝૂકે કા નહીં આજે કઈ ઝૂકવાના ધારા બાપુ તમે ભક્તિ માર્ગે જશો ને તમને લોકો બહુ મેના મારશે મર્દ માથે વેર હોય માઈ કોંગલા માથે વેર ના હોય સાચું છે ને સાઉન્ડ નીક્રમ સંબંધો ને ના દિવસે ને ના દિવસે મારો બાર બીજ નો એ મારો બાપ ત્યારે સમાધિ ને માર્ગી હાલે

મારો માનકો છે મારો લાડલો છે બાપુ ટાટા ગોજ વાંકડી કરી જો કે એનો ભાઈ જો જીવે છે જો કોલર પકડવા દો તો એક ભાઈ ના કેવા બાપુ એટલે માના જનેલા બાપુ હોવા જોઈએ અને અમુક એવું કહી જાય કે સ્ત્રી જેને ઉપર છે કોઈ બાપુ હું નથી માનતો જે મારો બાપુ કોઈને માનતો નથી આવું ઉપર છે હું નહીં માનતો બાપુ એ જન્મ લેવા માટે જો માના ગર્ભની જરૂર આપણને પડતી હોય જન્મ લેવા માટે જો આપણા ની ગરબી જરૂર પડતી હોય એ દ્વારિક મંદિર માં લેડીઝ નો એને એ લાવું નહીં બાપુ સ્ત્રીજી મોટો માનો દરિયો છે ને કોઈનાથી ધોલાઈ ને માના ભોલે કોઈ આવે નહીં મમતાનો દરિયો કોઈનાથી ધોલાતો નથી